નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ @બોટાદમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે 1 જુલાઈ, એટલે કે નેશનલ ડોક્ટર્સ ડે. માનવતાની મહેક જે લોકો પ્રસરાવી રહ્યા છે તેમને નમન કરવાનો આજનો દિવસ છે. ત્યારે આજે આપણી સાથે ખાસ ઉપસ્થિત છે ડૉક્ટર જિગ્નેશ માનાણી, જે બોટાદના સુપ્રસિદ્ધ કાર્ડિયોલોજિસ્ટ છે. હાર્ટ એટેક શું, હાર્ટ ફેલ્યોર શું, હાર્ટ અરેસ્ટ શું, મેદસ્વીતા એ આપણા સ્વાસ્થ્ય પર કેટલી અસર કરે છે, બીડી તમાકુ જેવું જે વ્યસન છે એ આપણા માટે કેટલું હાનિકારક છે, આ તમામ સવાલોના જવાબ સાથે આજે કનેક્ટ @બોટાદના સ્ટુડિયો પર ઉપસ્થિત છે ડૉક્ટર વાનાણી. સર, સ્વાગત છે આપનું કનેક્ટ @બોટાદમાં.
સૌપ્રથમ ધન્યવાદ બોટાદ જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર બોટાદ શ્રીનો, આ પ્લેટફોર્મ પર મને લોકો સાથે હાર્ટ એટેક વિશે માહિતી આપવા.
તો ચાલો દર્શક મિત્રો, આજનો આ માહિતીસભર પોડકાસ્ટ શરૂ કરીએ, કનેક્ટ @Botad. Sir, સામાન્ય રીતે આપણે જેવા શબ્દો સાંભળતા હોય છીએ કે heart attack, heart failure, heart arrest, આ બધા જે ટર્મ્સ છે તેને સામાન્ય ભાષામાં આપ અમારા દર્શકોને સમજાવશો?
સૌપ્રથમ હાર્ટ, હૃદય, જે સામાન્ય રીતે આપણે કહીએ કે હૃદયનો હુમલો કે હૃદયની નળીઓ જે હૃદયને લોહી પૂરું પાડતી હોય એમાં બ્લોકેજના કારણે લોહીનો અવરોધ જે ઊભો થાય, એના લીધેથી જે હૃદયના સ્નાયુઓને લોહી ના મળે અને જે દુખાવો થાય કે જે તકલીફ થાય એ હાર્ટ એટેક. હૃદયની સંપૂર્ણ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી સ્ટોપ થઈ જાય તો એ કાર્ડિયાક એરેસ્ટ. અને ત્રીજું હાર્ટ ફેલર, એટલે કે હૃદયનું પમ્પિંગ પાવર જે સામાન્યપણે 55થી 65% જેવું હોય એમાં ઘટાડો થાય અને દર્દીઓને જે તકલીફ થાય, જેમ કે શ્વાસ ચડવો, શરીરમાં સોજા આવવા, ખૂબ થાક લાગવો, એ હાર્ટ ફેલ્યોર થઈ.
સર, સામાન્ય રીતે આપણે એવા શબ્દોથી પરિચિત થતા હોય છીએ કે એસિડિટી થવું કે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થવો કે મસલ પેઇન થવું, એને આપણે હાર્ટ એટેકના લક્ષણોમાં ગણી લેતા હોય છીએ. તો સર, હાર્ટ એટેકના એકચ્યુઅલ ડૉક્ટરના મતે લક્ષણો કયા છે? શું એવા સિમ્ટમ્સ જોવા મળે છે જેનાથી દર્દીને ખબર પડે છે કે તેને હાર્ટ એટેક થયો છે?
સૌપ્રથમ તો સૌથી મુખ્ય કારણ જે દર્દીને હોસ્પિટલ સુધી લઈ જાય છે એ સિવિયર ચેસ્ટ પેઇન, છાતીમાં સતત સખત પ્રકારનો દુખાવો થવો. લગભગ લગભગ 80થી 90% દર્દીઓમાં છાતીમાં એટલો ભયંકર દુખાવો થાય કે છાતીમાં એકદમ વજન થઈ જવું અથવા બંને હાથ ફાટવા માંડવા, ક્યારેક ક્યારેક એકદમ શ્વાસ થઈ જવો, ક્યારેક ઉલટી ઉબકા થવા અને ક્યારેક અહીંયા ગળાની અંદર નીચેના ભાગે એકદમ વજન થઈ જવું, આ બધા તકલીફો સાથે દર્દીઓ હોસ્પિટલ આવતા હોય છે. અને એસિડિટી, ઘણા બધા દર્દીઓ એસિડિટી અને આ તકલીફો વચ્ચે ફરક નથી કરી શકતા. ઘણા હાર્ટ એટેકને ફક્ત એસિડિટી એસિડિટી કરીને ઘરે એની દવાઓ લે. દર્શક મિત્રોને મારી એક ખાસ વિનંતી છે કે જ્યારે પણ તમને કન્ફ્યુઝન થાય કે આ એસિડિટી છે કે એટેક છે, એસિડિટી દવાઓથી સારી નથી થઈ રહી, પ્લીઝ પ્લીઝ હોસ્પિટલ જાઓ, એક સામાન્ય હૃદયની પટ્ટી કે કાર્ડિયોગ્રામ, ઇલેક્ટ્રોકાર્ડિયો, ઇસીજી કરાવો, જે એને ડિફરન્શિએટ કરશે કે આ એટેક છે કે ખાલી ફક્ત ને ફક્ત ગેસ એસિડિટી છે.
ખૂબ જ સરસ વાત કરી સરે. જ્યારે પણ આવા સિમ્ટમ્સ જોવા મળે તો તુરંત જ કોઈ પણ કન્ફ્યુઝનમાં કે અવઢવમાં રહ્યા વગર ડૉક્ટરનો સંપર્ક કરો, હોસ્પિટલનો સંપર્ક કરો અને બેઝિક જે રિપોર્ટ્સ છે તે કરાવો. સર, આ સાથે સાથે મારો એક બીજો ક્વેશ્ચન આપને એ પણ છે કે અત્યારના સમયમાં જે સોશિયલ મીડિયાનું ચલણ છે, લોકો સોશિયલ મીડિયા પરથી પોતાને નાનો એવો કોઈ દુખાવો થતો હોય તો પોતાનો પ્રોબ્લેમ આઈડેન્ટિફાઈ કરી લે છે અને એટલું જ નહીં, એ પોતાની રીતના દવાઓ પણ લેવાનું શરૂ કરી દે છે, પોતાની રીતના ઉપચાર પણ કરવાનું શરૂ કરી દે છે. એક ડૉક્ટર તરીકે આપ આ લોકોને શું સલાહ આપશો?
માલીબેન, તમારી વાત બહુ સરસ છે કે સોશિયલ મીડિયા, આજે લગભગ હરેક પર્સન પાસે સોશિયલ મીડિયામાંથી સાચી ખોટી બધા જ પ્રકારની ઇન્ફોર્મેશન રહેલી છે. મેં જનરલી જોયું છે કે પેશન્ટ પોતાની કમ્પ્લેન્સ સોશિયલ મીડિયા પરથી વાંચી ડૉક્ટરોને કહેતા હોય છે. પણ આમાં કન્ફ્યુઝ ના થવું. તમને કમ્પ્લેન થાય છે, પ્લીઝ ડૉક્ટર સાથે ચર્ચા કરો કે આમાં ખરેખર આનો હલ કે ઉપાય શું છે. સોશિયલ મીડિયામાંથી અમુક ભરમાવક વાતો હોય છે, જેવી કે લસણની કળીથી હૃદયની નળીઓ ખુલી જાય. અમુક એવી બી અફવાઓ હોય છે કે બાયપાસ, સ્ટેન્ટ, સ્ટેટિન્સ, આ દવાઓ, આ બધું ડૉક્ટર ઇન્ડસ્ટ્રી રિલેટેડ છે. પણ સાચે કહું તો સોશિયલ મીડિયા થ્રુ હું એક મેસેજ આપવા માંગ કે ભારતમાં ફર્સ્ટ નંબર કિલર અત્યારે હાર્ટ એટેક છે. લગભગ લગભગ 30થી 35% કેસ ડેથ ઇન્ડિયામાં એથેરોસ્ક્લેરોટિક કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝથી થઈ રહ્યા છે. So please be aware of it. Social મીડિયાથી please ભરમાવો નહીં. તમને કન્ફ્યુઝન હોય, તમને કોઈ બી પ્રશ્નો હોય, તમે તમારા પર્સનલ ફિઝિશિયન્સ, તમારા ડૉક્ટર્સની સાથે શેર કરો. એની એ મીડિયા સાચી ખોટી જોયા વગર બીજા સુધી પ્લીઝ ના જ પહોંચાડો તો સારું.
હાર્ટ એટેકને લગતો આપણે હમણાં જ એક શબ્દ યુઝ કર્યો કે સ્ટેન્ટ બેસાડવું. હાર્ટ એટેક આવ્યો હોય ત્યારે એક ડૉક્ટર કઈ કઈ સારવાર છે એ દર્દીને આપતા હોય છે?
સરસ પ્રશ્ન છે. સૌપ્રથમ હાર્ટ એટેકનું નિદાન, ડાયગ્નોસિસ કરવું જરૂરી છે. નિદાનમાં સૌપ્રથમ ત્રણ વસ્તુ. એક, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ સૌથી બેઝિક ટેસ્ટ છે, જેનાથી આપણને ખ્યાલ આવે કે આ એસટી એલિવેશન એમઆઈ છે અથવા નોન એસટી એલિવેશન એમઆઈ છે. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામથી ડાયગ્નોસિસ લગભગ લગભગ 90-95% સુધી કન્ફર્મ થઈ જતું હોય છે. બીજું, ઇકોકાર્ડિયોગ્રાફી, હૃદયનું સોનોગ્રાફી. હાર્ટ એટેકથી જનરલી હૃદયની દિવાલોને નુકસાન થતું હોય છે, જે ઇકોકાર્ડિયોગ્રાફીમાં સામાન્યપણે જોવા મળે. ત્રીજું, જે હાર્ટના સ્નાયુઓને જે નુકસાન થાય એના લીધેથી બ્લડની અંદર ટ્રોપાઈ નામનું તત્વ મળે છે. ટ્રોપ, ઇકો અને ઇસીજી, આ ત્રણ ટેસ્ટ બેઝિક ટેસ્ટ છે, જેનાથી આપણે હાર્ટ એટેકનું ચોક્કસપણે નિદાન કરી શકાય. નિદાનની અંદર એક એસટી એલિવેશન એમઆઈ હોય, જે જીવલેણ, જે મેજર હાર્ટ એટેક કહેવાય, એની સારવારમાં સામાન્યપણે એક આપણે પ્રાઇમરી એન્જિયોપ્લાસ્ટી કે તરત ને તરત એન્જિયોગ્રાફી કરીએ. એન્જિયોગ્રાફી એટલે હૃદયની નળીઓનું બ્લોકેજ માટેનું તપાસ. તપાસની અંદર જો કોઈ નળી એકદમ બંધ હોય અથવા ત્યાં લોહીના ગઠ્ઠા જામેલા હોય તો આપણે લોહીના ગઠ્ઠા હટાવીએ અને એ હટાવી અને ત્યાં આગળ સ્ટેન્ટ બેસાડીએ. સ્ટેન્ટ એ એક મેટલનું બનેલું, એની ઉપર દવાઓ લાગેલી હોય છે, જેથી કરી એ જે નળી છે એ ફરીથી બ્લોકેજ, ફરીથી ત્યાં લોહીના ગઠ્ઠા બને નહીં. એન્જિયોપ્લાસ્ટીમાં જે લાસ્ટ સ્ટેપ હોય છે એ સ્ટેન્ટ ઇમ્પ્લાન્ટેશન હોય છે. બીજું કે ક્યારેક હૃદયમાં જગ્યાએ જગ્યાએ નળીઓમાં બ્લોકેજ હોય છે, ત્રણે ત્રણ મેજર વેસલ્સ, નાની નાની બધી નળીઓમાં બ્લોકેજ હોય છે, જ્યાં સ્ટેન્ટ થવું શક્ય નથી હોતું. એવા કેસીસની અંદર બાયપાસ સર્જરી કરવું પડે કે જેટલા બી બ્લોકેજ હોય એને બધાને બાયપાસ કરી કાં તો પગની નસ, કાં હાથની નસ, કાં એમની પોતાની નસ સર્જન ઓપન હાર્ટ સર્જરી કરી લગાવી આપતા હોય છે. અને આ બધું કર્યા પછી પણ સૌથી મેઇન વસ્તુ છે કે તમારે તમારા રિસ્ક ફેક્ટર, તમારે તમારી દવાઓ રેગ્યુલર લેવી પડે. સ્ટેન્ટ અથવા એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ એ એક ટેમ્પરરી સોલ્યુશન છે આપણી તકલીફોનું. એની પછી દવાઓ લેવી જરૂરી બને છે. દવાઓ ન લેવાથી સ્ટેન્ટ પણ બંધ થઈ જાય, બાયપાસ પણ બંધ થઈ શકે છે.
સર, આપે સ્ટેન્ટ બેસાડવા વિશે વાત કરી, તો બાયપાસ સર્જરી એટલે શું?
બાયપાસ સર્જરી એટલે જનરલી કાર્ડિયોવાસ્ક્યુલર સર્જન્સ હાર્ટની મલ્ટિપલ જગ્યાએ જ્યાં પ્રોક્સિમલ બ્લોકેજ હોય એને બાયપાસ કરી જનરલી હાથ અથવા એમની પોતાની લીમા આર્ટરી લઈ અને પગની નસો લઈ અને ડાયરેક્ટ એઓર્ટાથી સીધું જ્યાં બ્લોકેજ હોય એની આગળ કનેક્ટ કરી આપતા હોય છે. બાયપાસમાં જનરલી ઓપન હાર્ટ સર્જરી, અત્યારે રિસેન્ટ એડવાન્સમાં કી હોલ સર્જરી, કે નાનું 3થી 4 સેન્ટીમીટરનું એક કાપો મૂકી એના થ્રુ પણ સર્જન્સ કરતા હોય છે.
સર, મારે આપને એક પ્રશ્ન એ પણ પૂછવો છે કે આજકાલ આપણે વર્તમાનપત્રોમાં વાંચતા હોય છીએ કે સોશિયલ મીડિયામાં જોતા હોય છીએ કે જે નાના બાળકો છે, 10-12 વર્ષના બાળકો છે, એમને હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ સતત વધી રહ્યું છે, તો શું આની પાછળ ખાણીપીણી કે લાઇફસ્ટાઇલ એ જવાબદાર પરિબળ હોઈ શકે આપના મતે?
સામાન્યતઃ જે નાના બાળકોમાં જોવા મળે છે એ જનરલી જીનેટિક ડિસઓર્ડર્સ હોય છે, જેને એફએચ, ફેમિલિયલ હાઇપરકોલેસ્ટ્રોમિયા કહેવાય, કે બાળક નાનપણથી જ એમની ફેમિલીમાં રોગ રન કરતો હોય અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ ખૂબ હોય, જે નસોમાં જામે, જે ઘણીવાર બહુ અર્લી એજમાં એટેક આપી શકે છે. બીજું, હાર્ટને related infection, rheumatic heart disease, rheumatic fever, જે બચ્ચાઓના સ્પેસિફિક રોગ છે, એને જનરલી હાર્ટની બીમારીઓ કહેતા હોય છે. બીજું, જે યુવાનોમાં જે લાસ્ટ 5એક વર્ષથી આપણા ધ્યાનમાં આવે છે કે યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. પર્સનલી મારું એવું માનવું છે કે એ પ્રમાણ સ્ટેબલી એક ધારું જ ઇન્ક્રીઝ થઈ રહ્યું છે, પણ જે લાસ્ટ કોવિડ પછી આ ઇસ્યુ વધારે પ્રોમિનન્ટ થયો છે. ખાસ કરીને જે 1.5 વર્ષનો લોકડાઉનનો સમયગાળો હતો, એમાં આપણી લાઈફ બહુ સ્ટેબલ હતી, એકદમ સિમ્પલ રહેવાનું હતું. એની પછીથી જ્યારે લોકડાઉન ખુલ્યું એટલે બધાએ એકદમ વધારે એક્સરસાઇઝ, વધારે, એનું એક એક્ઝામ્પલ છે ગરબા દરમિયાન લાસ્ટ યર નવરાત્રિમાં લગભગ લગભગ હાર્ટ એટેકના કેસીસ ડબલ થઈ ગયા. કેમ? તો એનું એક જ કારણ કે સામાન્યતઃ આપણે એટલું બધું એક્સરસાઇઝ કે એવું કરતા નથી હોતા, પણ ગરબામાં આપણો એવું હોય કે નહીં, ગરબા તો કરવા જ પડે અને જ્યાં સુધી થાકીએ નહીં, જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી આપણે એકદમ, એને અનડ્યુ એક્ઝર્ઝન કહેવાય, કે જે આપણે રૂટીનલી કામ ન કરતા હોઈએ પણ એકદમથી જ્યારે કરવાનું થાય, એકદમ જોરવાળું કામ કરવાનું થાય, ત્યારે આનું પ્રમાણ બને છે. બીજું એક શોકિંગલી છે કે ટોબેકો યુઝ, જે યુવાનોમાં ખૂબ વધી રહ્યું છે. દેખાદેખી કહી લ્યો કે એક પ્રકારનું પિયર પ્રેશર કહી લો, પણ સ્મોકિંગ અને ટોબેકો યુઝ ખૂબ જ વધી રહ્યો. અને ખાસ આપણા ડિસ્ટ્રિક્ટમાં વાત કરું તો પાન, માવો, ગુટકા એ એક હેબિચ્યુઅલ વસ્તુ છે. લોકો સ્વીકારી લે કે એ તો હોય જ ને, એમાં શું વાંધો, એનાથી કાંઈ ન થાય, એક સોપારી ખાય થોડું કંઈ થાય. સોપારી તો લોહી પતલું રાખે. નહીં, સોપારી લોહી પતલું ના રાખે, મોઢાનું કેન્સર આપે અને એટેક આપી શકે છે. જે નાની ઉંમરમાં જોવા મળતા એટેકમાં જનરલી કાં તો એમનું ફેમિલી હિસ્ટ્રી પોઝિટિવ હોય, કાં એ ટોબેકો યુઝ હોય, આલ્કોહોલ યુઝ હોય. બીજું બની શકે કે એમને અનડ્યુ હાઇપરટેન્શન અને ડાયાબિટીસ જે ક્યારેય ડાયગ્નોસિસ થયા ના હોય. બીજું એક કારણ હોય છે એબડોમિનલ ઓબેસિટી, કાં એ ઓબેઝ હોય. અને સૌથી મુખ્યત્વે કારણ જે યંગમાં હોય છે એ સ્ટ્રેસ, અનડ્યુ સ્ટ્રેસ, કે જેને કોઈ માપવાનું કોઈ એવું હોતું નથી કે કોણ કેટલા સ્ટ્રેસમાં છે, પણ સ્ટ્રેસ એક મહત્વનું કારણ છે જે હાર્ટ એટેકને જવાબદાર, હાર્ટ એટેક કરી શકે છે.
સર, આપે મેદસ્વીતા અને તણાવની વાત કરી. આ સિવાય પણ હાર્ટ એટેક માટે કયા એવા લક્ષણો છે કે કયા એવા રિસ્ક ફેક્ટર્સ છે જે હૃદય માટે જોખમી માનવામાં આવે છે?
સરસ પ્રશ્ન છે. In general atherosclerotic cardiovascular disease કે જે હાર્ટ એટેક, એમાં બે પ્રકારના રિસ્ક ફેક્ટર્સ હોય, એક મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ અને એક non modifiable risk. Non modifiable risk ફેક્ટર્સમાં એક તો એ જ આવે કે મોટી ઉંમર, કે 60-65 વર્ષથી મોટી ઉંમરમાં એટેક આવી શકે છે. બીજું આવે જેન્ડર, પુરુષોમાં ફિમેલ્સ કરતાં એટેકનું પ્રમાણ વધારે જોવા મળે છે. એ હવે આ જમાનામાં એ વસ્તુ થોડું એમાં ડિફરન્સ છે કે ફિમેલ્સને બી મેનોપોઝ પછી, still menopause they all are protected, but menopause પછી મેલ્સ અને ફિમેલ્સમાં હાર્ટ એટેકનું જોખમ સરખું પ્રમાણમાં હોય છે. મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સની વાત કરીએ તો એક ઇન્ટર હાર્ટ સ્ટડી કરીને એક ગ્લોબલ સ્ટડી થયું છે, જેમાં મોર દેન 15,000 હાર્ટ એટેકવાળા પેશન્ટ્સ, એની સાથે એમને કેસ કંટ્રોલ કર્યું 15,000 નોર્મલ, તો 9 ટોટલ રિસ્ક ફેક્ટર્સ જાણવા મળ્યા. સૌપ્રથમ hypertension, diabetes, smoking or tobacco use, abdominal obesity and stress. આ 6 રિસ્ક ફેક્ટર્સ હાર્ટ એટેકનું પ્રમાણ જનરલી વધારે છે, 2થી 3 ગણું. બીજું લેક ઓફ એક્સરસાઇઝ અને use of fruits and vegetables, જેને એક્સરસાઇઝ કરતા હતા અથવા જે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ વધારે લેતા હતા એમને હાર્ટ એટેક આવવાનું પ્રમાણ ખૂબ ઓછું હતું. અને સૌથી last alcohol. Alcohol in general એવું કહેવામાં આવે છે કે એ એથેરોસ્ક્લેરોટિક કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ, હાર્ટ એટેકમાં હેલ્પફુલ, પણ આપણા સાઉથ એશિયન પોપ્યુલેશન માટે આલ્કોહોલ પણ એટેક માટે જવાબદાર છે. સો Be aware of it.
Sir, તમે બીપી અને ડાયાબિટીસના જે ફેક્ટર્સની વાત કરી, ઘણા લોકો એવા હોય છે કે જેમને ડાયગ્નોઝ થઈ જાય છે કે બીપી છે કે ડાયાબિટીસ છે, થોડો ટાઈમ એ લોકો દવા લે છે, પછી એમ થાય કે હવે અમે રિકવરી પર છીએ અને લોકો પોતાની રીતે જ એ દવાઓ બંધ કરી દે છે. તો શું એ પણ હાર્ટ એટેક માટેનું એક કોઝ હોઈ શકે છે? એ વાત ભ્રામકતા છે કે હકીકત છે?
નહીં, આ હકીકત છે. જે પણ લોકોને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર હોય એ લોકોને એટેક આવવાનું પ્રમાણ લગભગ લગભગ 3 ગણું હોય છે નોર્મલ પીપલ કરતાં. સો જેને બી એક વખત ડાયાબિટીસ કે બીપીની દવાઓ શરૂ થાય તો એમને રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, રેગ્યુલર રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને જો એક કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સથી ડાયાબિટીસ, બીપી કંટ્રોલ ન થઈ રહ્યું હોય તો મેડિકેશન્સ રેગ્યુલર જ લેવી જોઈએ.
દર્શક મિત્રો, સરે હમણાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની વાત કરી. આપણે તેમની પાસેથી જાણીએ કે સર, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે શું અને હાર્ટ પર તેની કેવી અસર જોવા મળતી હોય છે?
લાઇફસ્ટાઇલ મોડિફિકેશન બહુ એક બ્રોડ ટર્મિનોલોજી છે, જેની અંદર સૌપ્રથમ આપણે આપણા રોજિંદા જીવનમાં શું શું ચેન્જીસ કરી શકીએ કે એક આપણે હાર્ટ એટેકથી બચી શકીએ, એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ડાયાબિટીસ, બીપી એનાથી બચી શકીએ અને એ થયું છે તો એનું રિવર્સ બી થઈ શકે ખરું લાઇફસ્ટાઇલ ચેન્જીસ. તો લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં સૌ પ્રથમ આવે ડાયટ. ડાયટની અંદર plant based diet. Plant based diet એટલે કે લીલા શાકભાજી ખૂબ લેવા, કઠોળ, ફ્રૂટ ખૂબ લેવા, બને એટલું રેડ મીટને અવોઇડ કરવું, તળેલું, ફ્રાઈડ, ઘી તેલની મીઠાઈઓ બને એટલી ઓછી લેવી. સામાન્ય ભાષામાં હું બ્રોડ ટર્મિનોલોજીમાં એવું કહું છું, ખાંડ, તેલ અને મીઠું એ ત્રણેયની ચમચીઓ નાની કરી લેવી, એટલે આ ડાયટમાં ચેન્જીસ મેજર આવી જાય. બીજું, તમારે વેટ કંટ્રોલ. વેટ તમારે તમારા બીએમઆઈ એકોર્ડિંગ કંટ્રોલ રાખવો જોઈએ. એક્સરસાઇઝ, જે લોકો દિવસનું 30 મિનિટથી વધારે બ્રિસ્ક એક્સરસાઇઝ, વોકિંગ, જોગિંગ કે કોઈ એક્ટિવિટી કરતા હોય, વોલીબોલ રમતા હોય, ક્રિકેટ રમતા હોય કે કોઈ બી એક્ટિવિટી, એ લોકોને 70% એટેક આવવાના ચાન્સીસ ઘટી જાય. સો ડાયટ, વેટ અને ત્રીજું આપણે વાત કરી એક્સરસાઇઝ, આ ત્રણ મેઇન છે. ચોથું છે સ્મોકિંગ ઓર ટોબેકો સિઝેશન્સ.
એની પછી છે માઇન્ડફુલનેસ લિવિંગ કે યોગા, પ્રાણાયામ અને સ્પિરિચ્યુઅલ, અને લાસ્ટ સ્લીપ. વિજ્ઞાન એવું કહે છે કે 7થી 9 અવર્સની, 7થી 9 કલાકની સાઉન્ડ સ્લીપ લેવી જરૂરી છે, જે લોંગ ટર્મમાં તમને હેલ્ધી બનાવી રાખે છે.
દર્શક મિત્રો, આપણે ઘણી વખત જાહેર સ્થળો પર ફરતા હોઈએ છીએ કે આપણા પરિવારમાં પણ, આપણા ઘરમાં પણ કોઈ વ્યક્તિ જે હાર્ટ એટેકનો શિકાર બને છે તો તેની શરૂઆતની કલાકોમાં એને ગોલ્ડન અવર તરીકે ઓળખવામાં આવે છે. આ ગોલ્ડન અવરમાં આપણે કેવા પ્રકારના પગલાઓ લેવા જોઈએ જેથી દર્દી છે એ સુરક્ષિત રીતે હોસ્પિટલ પહોંચી શકે, તેના વિશે આપણે ડૉક્ટર સાહેબ પાસેથી જાણીએ.
ગોલ્ડન અવર હાર્ટ એટેકમાં અમારા માટે કહેવાય ને, ટાઈમ is muscle. પેશન્ટને સિમ્ટમ્સ થાય, છાતીમાં દુખે, એના એ જેટલા ટાઈમમાં હોસ્પિટલ પહોંચે અને સારવાર થાય, જો પેશન્ટ 1 કલાકની અંદર હોસ્પિટલ પહોંચી જાય અને હાર્ટ એટેકનું સંપૂર્ણ સારવાર થઈ જાય, આઈધર એન્જિયોગ્રાફી કરી આપણે સ્ટેન્ટ બેસાડીએ, આઈધર આપણે થ્રોમ્બોલાઇસિસ, લોહી પતલું કરવાની દવા આપીએ, જો એ 1 કલાકમાં થાય તો હાર્ટને લાંબા સમયનું નુકસાન થતું અટકી જાય, હાર્ટના સ્નાયુઓને નુકસાન થતું, એક તો લાઈફ બચી જાય, બીજું લોંગ ટર્મ માટે હૃદયને જે નુકસાન થાય એ અટકી જાય. અમારી ભાષામાં એવું કહેવાય કે પોસ્ટ ગોલ્ડન અવર જેમ જેમ સમય વીતતો જાય, કે જે 1 કલાક, 2 કલાક, every hour there is life risk of 10% increment for the patient. So જેને બી છાતીમાં દુખાવો થાય, એઝ અર્લી એઝ પોસિબલ જે હોસ્પિટલ પહોંચે ને સારવાર થવી જોઈએ, એ પેશન્ટ માટે ખૂબ જ જરૂરી ને લોંગ ટર્મ મોર્ટાલિટી, મોર્બિડિટી એ પ્રિવેન્ટ કરે છે.
સર, હવે આપણે આપણા પોડકાસ્ટના અંત તરફ જઈ રહ્યા છીએ. આજનો આ જે પોડકાસ્ટ છે, તમે અમારા દર્શક મિત્રોને જણાવશો કે શું ધ્યાન રાખવું જોઈએ તેમને એક હેલ્ધી હાર્ટ રાખવા માટે?
Healthy heart, first of all it begins with yourself. તમારી જાતેથી જ શરૂઆત કરો. લાઇફસ્ટાઇલ મોડિફિકેશન આપણે ડિટેલમાં ડિસ્કસ કરી દીધું, ડાયટ, વેટ, એક્સરસાઇઝ. બીજું, જો તમને છાતીમાં દુખાવો થાય છે, always go to the hospital. છાતી, હાથ, વચ્ચે, ડાબે, જમણે, ગમે ત્યાં હોસ્પિટલ જાઓ, નિદાન કરાવો, કાર્ડિયોગ્રામ કરાવો, ઇકો કરાવો, ટ્રોપાઈ કરાવો. જો એટેક આવે છે તો એનું જલ્દીથી જલ્દી સારવાર કરાવો. બીજું, Prevention is better than cure. તો after the age of 40 or 35, get regularly check yourself. તમે રૂટીનલી વર્ષે એક વર્ષે રૂટીન હેલ્ધી હાર્ટ્સના રિપોર્ટ્સ બધા કરાવતા રહો અને કોઈ પણ સિમ્ટમ્સને અવગણશો નહીં પ્લીઝ, અને સોશિયલ મીડિયામાં જે ભરમાર છે એનાથી દૂર રહેવો.
Thank you so much, Doctor Jignesh Vanani. આપે અમારા દર્શકોને ખૂબ જ માહિતી આપી હાર્ટ એટેક વિશે, તેને કેવી રીતે અટકાવવું જોઈએ અને લક્ષણો જો દેખાય તો બિલકુલ ન અવગણવા જોઈએ. આટલી માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર કનેક્ટ@બોટાદ તરફથી.
Thank you.
કનેક્ટ@બોટાદની સમગ્ર ટીમ સમગ્ર દેશમાં જે અવિરતપણે સેવા સાથે જોડાયેલા છે તેવા તમામ ડૉક્ટર્સને આભાર માનવા માંગે છે, જેમણે હજારો હૃદયને ફરી ધબકતા કર્યા, જેમણે લોકોમાં જીવન જીવવાની આશા જીવંત રાખી અને જેઓ ઈશ્વરના સાક્ષાત સ્વરૂપ તરીકે માનવામાં આવે છે, તે તમામ ડૉક્ટર્સનો આભાર, ઋણ સ્વીકાર અને વંદન. તો દર્શક મિત્રો, તમને આ પોડકાસ્ટ પસંદ આવ્યો હોય તો ચોક્કસથી અમને મેસેજ કરો. માહિતી બોટાદની આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા માહિતીસભર પોડકાસ્ટ સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.